યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. તો મિત્રો, તમને ખબર છે કે આપણે દશામાંના વ્રત ચાલુ થઈ ગયા છે. આજ છે પહેલો દિવસ અમારે. તો અમારે તો વ્રત નથી, મમ્મી મારા પપ્પા, અમારા ભાઈને છે, મોટા ભાઈને મોટા ભાભીને. મિત્રો, એક એક વર્ષ તો કમ્પ્લીટ થઈ ગયું છે, બીજું વર્ષ છે દશામાનું મિત્રો. તો હાલો તમને દર્શન કરાવી દઈએ, પછી આપણે વાડી ભાગવાનું છે. હું જાગ્યો નહીં વહેલો, અત્યારે જાગ્યો એટલે આરતી બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. હજી ડેકોરેશન થોડું કરવાનું બાકી છે. અત્યારે દર્શન તો કરાવવા પડશે મિત્રો. હાલે કૃપાલી ગાંડુ દર્શન કરવા બેસી ગયું. જો શું કરશો? દશામાના લાઇટ વધારવું પડ્યો. લાઇટ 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 કરો નથી. લાઇટ આજ ગુરુવાર છે મિત્રો, મારે લાઇટ ચાલુ કરવી પડશે મિત્રો. જો દર્શન કરી લો તમે દશામાના, મસ્ત મજાની સ્ટાન્ડર્ડની મૂર્તિ છે દશામાની. જો વાહ, હજી ડેકોરેશન આમાં મંડપ ગોઠવવાનો છે, સિરીઝ ગોઠવવાનું બધું બાકી છે મિત્રો. હજી સ્થાપના એવું કર્યું છે, આરતી કરી છે. તો આ પહેલો દિવસ છે, દર્શન કરી લ્યો. તમે કોને કોને વ્રત લીધા છે દશામાના, કોમેન્ટ કરી દેજો જરૂરથી. હાલો દર્શન કરી લ્યો. અમારા મમ્મીને અને પપ્પાને 10 વર્ષ તો કમ્પ્લીટ થઈ ગયા, તો અમે છે ને દર વર્ષે દશામાં વ્રત આવે એટલે અમે દીવો અને ફોટો મૂકીએ મિત્રો. જો ફોટો કેટલા વર્ષનો છે જૂનો મિત્રો, ફૂટી ગયેલો છે, તો અમે જો એની સ્થાપના કરીએ. જય દશામાં મિત્રો. અહીંયા તમારે દશામાના વ્રત કમ્પ્લીટ કર્યા મમ્મી પપ્પાએ 10 વર્ષ. હાલો આપણે આવી ગયા છે વાડીએ અને મિત્રો મમ્મીને પૂછે, મમ્મી કેટલા વર્ષ કમ્પ્લીટ કર્યા દશામાના?
મને વરસ 10 કર્યા ને 10 દસમું કરીએ.
10 10 10 વર્ષ કમ્પ્લીટ કર્યા અને 10 દશમું કર્યું મિત્રો.
વરસ કર્યા. હા,
વાહ ભાઈ વાહ. હજી દીવો અને મૂર્તિ ચાલુ છે.
હજી દીવો શરૂ છે.
મૂર્તિ એટલે ફોટો, ફોટો મૂકીએ દર વર્ષે.
ફોટો. એ મારી માતાજી,
દશામાના વ્રત આવે એટલે મજા આવે મિત્રો, અમારે આનંદ આનંદ આવે. તો કોને કોને વ્રત લીધા છે કોમેન્ટ કરજો ને. અમે નીંદી બધું નીંદાઈ ગયું છે મિત્રો, પણ આ શેરો સામે નીંદો નથી કપાસનો. કેટલા દિવસનો બાકી છે તો આ નીંદ નાખીએ થોડું ઘણું. હાલો મિત્રો, વ્લોગ નથી આવતો એનું કારણ છે કે ટ્રેનિંગમાં પીડા હોય, પાછું વાડીમાં કામ આવી જાય બધું, એટલે ટાઈમ નથી મળતો મારે મિત્રો.
એમાં ક્યાંથી નવરા આવે?
વહેલા ડાયરેક્ટ વાડી નીંદવા મળ્યું, એવું બધું કરીએ. તો મને કોમેન્ટ કરજો, ડેઈલી વ્લોગ બનાવો કે ના મને એક બે દી બનાવું, કોમેન્ટ કરો. હાલો 10:30 જેવું થવા આવ્યું છે ને વરસાદ છેડ્યો છે ખતરનાક. તમે સમજો એકવાર નજારો જો, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચડ્યો છે. કેમ કે 24, 25, 26 ફૂલ આગાહી છે મિત્રો. આ 24 તારીખ છે, વાર છે ગુરુવાર, દશામાનું પેલું વ્રત. અને આમ તો જો ફરતે ફરતે મંડાઈ પડ્યો છે. હવે તો આટલો અમે નીંદી નાખ્યા, શેરડો નીંદીએ છે સાથે કપાસનો. હાલો તો ચાલો ફટાફટ નીંદવા મળી, પછી વરસાદનું ઘર ભાગી જાય. મારા મતલબ આવશે, બસ જોઈએ. મને એવું લાગે વરસાદ સીડો છે. કાં આમ જો આમ કાળો ડમાંગ થઈ ગયું છે, પછી ઉડી જાય કે ના કહેવામાં. આવ્યો વરસાદ, ભાગો.
હવે ભરતે વરે મંડાઈ પીડ્યો છે મિત્રો, તો કેવો વરે છે. આમ જાજો છે આમ ચરખા સાઈડ મિત્રો, આ સાઈડ અમારો ઓછો છે. જતો ને તમને વાદળું તો કેવું ચડ્યું છે, પલ્લી જવાનું તો આમ કેટલો વરે. વાહ, હાલો કાંઈ કા બળદ લેવા જવા પડશે બધું બાકી. આવ્યો વરસાદ આવ્યો, મજા આવી ગઈ મિત્રો. કેટલા 8 9 10 10 દિવસ 10 દિવસથી વરસાદ નથી મારે, આજ આવ્યો છે. હરખો ઝીકી નાખે એટલે નદી કાઢ નાખે, કામ થઈ જાય. જો આવી જાય સારું. આવ્યો મિત્રો, અમારે નદી નીકળી ગઈ ને એટલો વરસાદ પડ્યો.
હા, નંદી નીકળી ગઈ ભાઈ.
કાંઈ નહીં, આ વાદળું થઈ ગયું. જો મિત્રો દેખાય તમે, જો આ કેવી દેખાય છે નજારો, એના બધો વરસાદ અહીં કાંઈ નથી મિત્રો, તો ઘડીકમાં વી ગયું, સાફ થઈ ગયું.
આગળ અહીંયા બરાબર.
હવે હું મમ્મી મકાઈનો છે નીંદવાનો સારો થોડો નીંદ એવું છે, જરૂર છે આવતો નથી વરસાદ. શું કેવું, પણ આ નજારો એક મિત્રો છે, તમે નજારો જોઈ લ્યો એકવાર. વાહ ભાઈ, કેવું મસ્ત દેખાય. હાલો વાગી ગયા છે 12:30. મમ્મી રોટલી બનાવી, સવારમાં શાક બનાવી નાખ્યું હતું ચણાનું, અને વરસાદ કાંઈ આવ્યો નહીં તો ઘરે વે હવે.
કે ના હોય તો ખોટા ખોટા ધીરે ધીરે ફરફુસ આવ્યા કરે અને નીંદવા ન દે.
હા,
અહીંયા આવ્યા હતા તો હા ઉઘાડ.
તો હાલો ચણાનું શાક છે, અથાણું છે, રોટલી અને સાથે ડુંગળી છે, સંભારો.
ડુંગળી.
હાલો મસ્ત ખાઈ લઈ આવી છે બપોરા કરવા માટે.
હાલો બપોરા કરો દોસ્તો, જય Dashama Na Vrat માતાજીના.
Dashama Na Vrat મજા આવી છે. સાંજે આરતી હવારમાં ભેગો નથી, સાંજે આરતીમાં ભેગા થશું. મસ્ત ડેકોરેશન કર્યું છે મિત્રો, સાંજે આરતી કરીશું ને ત્યાં દેખાડીશું. હાલો હાલો વાગી ગયા છે 6 અને અત્યારે મમ્મી રોટલી બનાવી નાખી છે. ઘેસુડા મેં લેવા ઘેસુડા, પણ ઘેસુડા કેવા નીકળ્યા મમ્મી?
કડવા નીકળે હો ભાઈ, શેખા નહીં મેં કઈ
થોડા કડવા નીકળે. સાયખાની મમ્મી એમનું શાક બનાવી, થોડી ખાંડ નાખી છે, હાલ છે
ખાય કે ન ખાય શું ખબર ભાઈ.
એ તો વાત છે. રોટલી બનાવે છે, હા ચાણું થવાયું છે. હવે દશામાની આરતી કરવાની છે મિત્રો. ડેકોરેશન મસ્ત કરી નાખ્યું છે. હમણાં તમે આરતી કરીને ત્યાં બધું દેખાડીશ. હાલો હાલો વાગી ગયા છે 7 થવા આવ્યા છે. ચકલા મારો, વાહ ભાઈ વાહ, ઘરે ચકલા તો જોવો મિત્રો તમે અમારા ઘરે. આરતીનો સમય કરો. હાલો આરતીનો સમય થયો છે મિત્રો, તો અહીંથી તમે લાઈટ થતી. હાલો અંદર જવાનું છે દર્શન કરવા માટે. આરતી કરતા હોય દશામાની મસ્ત. ચકલા અવાજ કેટલો આવતા સાંભળો. હાલો જય દર્શન કરવા.
ચાલો, અમારા મોટા ભાઈ ના તો આરતી કરી મસ્ત. મારા કાકાના ઘરે આવી ગયો છે ડાયરેક્ટ આપણે. જો એમ મસ્ત ડેકોરેશન કર્યું છે, બધાને આવું થશે ડેકોરેશન. તો આજે મારા ભીખાભાઈ નાખવાનું છે. તો હાલો, આપણે આવી ગયા છે ભીખાભાઈના ઘરે. હવે જો અહીં પણ મસ્ત દશામાનું ડેકોરેશન, કાંઈ ઘટે નહીં. જો.